શામળાજી યાત્રાધામ ખાતે આવેલા બસ સ્ટેશન વિસ્તારમાં એક ખાનગી કંપનીના એટીએમમાંથી ચોરોએ ગેસ કટરથી ATM કાપી આશરે રૂપિયા પાંચ પોઈન્ટ પચાસ લાખની રોકડ ચોરી કરી હતી. ઘટના રાત્રિના સમયે બની હતી, જ્યાં અર્ટિગા કારમાં આવેલા પાંચ શખ્સોએ આ બનાવને અંજામ આપ્યો હતો. ચોરોએ એટીએમના સીસીટીવી કેમેરા પર સ્પ્રે માર્યો અને ત્યારબાદ પુરાવા નાશ કરવા એટીએમમાં આગ લગાડી દીધી હતી. ચોરી સમયે કોઈ ચોકીદાર હાજર ન હોવાથી ચોરોને મોકળું મેદાન મળ્યું. હથિયારોથી સજ્જ ચોરોનું સમગ્ર કાવતરું નજીકના સીસીટીવી કેમેરામાં કેદ થયું છે. શામળાજી પોલીસે ઘટના અંગે ગુનો નોંધી તપાસ શરૂ કરી છે.
બોલો.
મારું નામ મોડ પટેલ કૃષ્ણકાંત છે. હું જાપટીદેરાનો રહેવાસી છું. મારું આ હિટાચી એટીએમમાં હું ફ્રેન્ચાઇઝી ઓનર છું. આ લગભગ હું આઠેક વર્ષથી ચલાવું છું, જેમાં ગઈ રાત્રે મને રાત્રે ચારેક વાગ્યાના દરમિયાન અહીંયા બાજુમાંથી પડોશીનો ફોન આવ્યો કે તમારા એટીએમમાં આગ લાગી છે. તો હું ઘરેથી તાત્કાલિક ધોરણે અહીંયા ATM ઉપર આવ્યો અને એના પછી મેં જોયું તો ATM મશીનમાં આગ લાગેલી હતી અને મને જોતાં ખબર પડી કે એટીએમમાં આગ લાગેલી છે, પરંતુ એના પહેલાં ચોરી થઈ ગયેલી છે. જેના સીસીટીવી ફૂટેજ અમે જોયા તો એના અંદર એવું જાણવા મળ્યું કે એક એર્ટિગા ગાડી લઈ અને પાંચેક ઈસમો આવ્યા હતા અને ઈસમો ગેસ કટર વડે ATM મશીન કાપી અને અંદાજિત રકમ સાડા પાંચ લાખ રૂપિયાની સમથિંગ લઈ ગયેલા છે અને એટીએમનું નુકસાન થયેલું છે. જે મને જાણ્યા પછી મેં શામળાજી પોલીસ સ્ટેશનમાં સંપર્ક કરી અને એફઆઈઆર ફાળવવાની રજૂઆત કરી છે.